હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ એક નાનકડો વીડિયો તમારા સુધી પહોંચાડવો છે કે કોઈ પણ મગફળીની અંદર છેલ્લો છંટકાવ કેવો હોવો જોઈએ. મગફળીને લગતો આ છેલ્લો વીડિયો ગણો. છેલ્લો છંટકાવ કેવો હોવો જોઈએ? યુનિવર્સિટી ઘણી બધી કહેતી હોય કે 0-0-50 છાંટો, ઘણી બધી કંપનીઓ ભલામણ કરતી હોય, ઘણી બધા યુનિવર્સિટીના સાહેબો કહેતા હોય, ઘણી બધી એગ્રો ડીલરો સારા સારા કહેતા હોય કે ભાઈ છેલ્લે આવો છંટકાવ કરવો. તો છેલ્લો છંટકાવ કેવો હોવો જોઈએ, શું કામનો હોય ને કઈ રીતે કરવો જોઈએ, તો આનો એક સરસ મજાનો વીડિયો ખાસ છેલ્લે લગી જોઈજો. છેલ્લો છંટકાવ બહુ ઇમ્પોર્ટન્ટ હોય, કારણ કે છેલ્લા છંટકાવની અંદર 15થી 20% ઉત્પાદનમાં વધારો આવી ગયો હોય. અને છેલ્લો છંટકાવ એવડું મોટું નુકસાન કરી દે તમને કે ધારો કે તમે છેલ્લો છંટકાવ ન કરો તો ગેરું લાગી જાય, ટીકા ટપકા લાગી જાય, ઘણું બધું નુકસાન થઈ જાય, નાંગડા હળી જાય, પાલો ખરી જાય અને એટલું બધું વીણાટ થાય. અને આ વીણાટ તમને એટલી મોટી મજૂરી તમને લગાવડાવે તોય પણ વીણાઈ ન રહે અને આ મજૂરી તમને મારી નાખે અને તમે ન વીણો તો એટલા બધા અરોડા ઉગે, તમારું જીરું પારવું પડી જાય, એટલા બધા અરોડા ઉગે. અને મજૂરી તો ત્યારે પણ લાગવાની છે. જે આખા વરાનું દવાનું બિલ થાય ને એટલી ખાલી એટલા મજૂર જોઈ જાય ત્યારે એ મગફળી વીણાય. તો આનો એક પણ પોપટો આપણે તૂટવા નથી દેવો. તો એના માટેનો શું આ ઈલાજ હોય, કઈ રીતે વધુ વજન આવે, કઈ રીતે બીજા કરતાં 20% પ્રોડક્શન છેલ્લા રાઉન્ડથી વધી જાય, આના માટેનો સરસ મજાનો આ વીડિયો છે, ખાસ જોઈજો. તો પહેલી જ વસ્તુ છે કે સારું ફૂગનાશક હોવું પડે. સારું ફૂગનાશક શું કામ કે આવા ટાઈમે મગફળી પાક ઉપર આવ્યું હોય, 20-25 દીની વાર હોય, આવા ટાઈમે છોડવો એની રીતે નબળો પડી ગયો હોય, છોડવો એકદમ નબળો પડે એટલે અહીંયા ઘણા બધા રોગ ભીં કરે, એમાં રાતડીઓ, ગેરું, ટીકા ટપકા બહુ જ ભીં કરે. તો એના માટે તમારે સારું ફંગીસાઇડ વાપરવું પડે. સારું ફંગીસાઇડ એટલે કે નેટિવો વાપરો, ટેબુકોનાઝોલ વાપરો, અથવા તો ડાયફેનકોનાઝોલ, પ્રોપિકોનાઝોલ વાપરો, અથવા તો ડાયફેનકોનાઝોલ, એઝોક્સ્ટ્રોબિન વાપરો. આ ટેકનિકલ ખૂબ સારા છે અને ગેરુને રોકવામાં બહુ આનો મોટો રોલ હોય છે. નેટિવો બી સારું છે. અને સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ કરી દઉં કે ડાયફેનકોનાઝોલ અને પ્રોપિકોનાઝોલ, આ બે ટેકનિકલ જબરજસ્ત ટેકનિકલ છે. એકની અંદર આવે છે, ઘણી બધી કંપનીમાં આવે છે. ડાયફેનકોનાઝોલ અને પ્રોપિકોનાઝોલ ગેરુને રોકવામાં બહુ આનો બહુ મોટો રોલ હોય છે. તો આવો છંટકાવ તમારે કરી દેવો. અને ઘણી બધી કંપનીમાં આવે છે. એગ્રો યુએસની કંપની છે, એગ્રો યુએસની અંદર પેપી નામથી આવે છે, એ પણ ડાયફેનકોનાઝોલ અને પ્રોપિકોનાઝોલ છે, એનો પણ ખૂબ સારો મજાનો રોલ છે. તો આવો છંટકાવ તમારે ખાસ કરી દેજો. તમારી મગફળી કાઢવા ટાઈમે લીલી રચકા જેવી હોવી પડે, ગેરું લાગવો ના જોઈએ, તો જ વજન આવશે. હવે બીજી વાત થઈ કે આ ખાલી ફૂગનાશકની વાત થઈ, પણ છેલ્લે નાનામાં નાની જે ગોગડી હોય, નાનામાં નાના પોપટાને કેમ ઝડપથી પોપટો બનાવવો, કઈ રીતે દાણા ભરી દેવા, કઈ રીતે એવા પોપટા બનાવો કે આમ તમે ગમે એમ ખખડાવો તો ખખડે નહીં અને ટાઈટ હોય, તમે કોઈના માથામાં મારો ને તો તડીંગ કરતો પાછો આવે. આવો પોપટો ભરવા માટે તમારે ડેલ્ટ્રોલ વાપરવું પડે. ડેલ્ટ્રોલ એટલા માટે કે ઘણી બધી યુનિવર્સિટી કે ઘણા બધા સાહેબો ભલામણ કરતા હોય 0-0-50, તો 0-0-50 એટલે પોટાશનું બહુ મોટું કામ હોય, પણ સાથે સાથે ખાલી પોટાશ નહીં, આ ડેલ્ટ્રોલની હું તમને જે વાત કરું છું, જે ક્રિસેન્ટા કંપનીનું છે, ક્રિસેન્ટા કંપનીનું ડેલ્ટ્રોલ, એની અંદર 6% નાઇટ્રોજન, 18% પોટાશ, મેગ્નેશિયમ, બોરોન અને કેલ્શિયમ. મેગ્નેશિયમ, બોરોન અને કેલ્શિયમ. કેલ્શિયમ એટલે આખો મગફળીનો બાંધો કેલ્શિયમનો બનેલો હોય. બોરોન એટલા માટે કે એના નાંગળા હળે નહીં, એના નાંગળા તૂટે નહીં. મેગ્નેશિયમ એટલા માટે કે લાલાશ ન આવે, છોડવો મજબૂત રહે, તાકાતવાળો રહે. પોટાશ એટલા માટે કે દાણો ઝડપથી ભરાઈ જાય અને 6% નાઇટ્રોજન એટલા માટે કે ઘણી બધી કંપની છેલ્લે જિબ્રેલિક એસિડ છાંટવાની ભલામણ કરતી હોય તો આ નાઇટ્રોજન છેલ્લે 6% નાઇટ્રોજન જિબ્રેલિક એસિડનું કામ કરશે. એટલે કોઈ જ બીજા કેમિકલની જરૂર નહીં પડે. આ એવા ન્યુટ્રન્સ છે. મગફળીનો છેલ્લો છંટકાવ તમે ગૂગલમાં પણ સર્ચ કરી લેજો. તમે આ જે હું ગ્રેડ બોલું, ગ્રેડ તમે એકવાર યુટ્યુબમાં પણ જોઈ લેજો. ક્રિસેન્ટા કંપનીનું ડેલ્ટ્રોલ, નાઇટ્રોજન, પોટાશ, મેગ્નેશિયમ, બોરોન અને પોટાશ, આ બધાયનું સમન્વય અને સહેલો છંટકાવ અતિ ઇમ્પોર્ટન્ટ અને અતિ મહત્ત્વનો છે. તમે એકવાર આવો છંટકાવ કરજો, કર્યા પછી બે સાહ મૂકજો, મૂક્યા પછી 20 ઉપાડવા ટાઈમે તમે જોઈજો કે આને શું રિઝલ્ટ આપ્યું છે. જબરજસ્ત રિઝલ્ટ આવશે, ખૂબ સારું રિઝલ્ટ આવશે. જે યુનિવર્સિટી ભલામણ કરે, જેણે જેણે આ માંડવીના સંશોધન કર્યા હોય, ધારો કે બીટી 32 જેવી વેરાયટી આપી હોય, ગિરનાર જેવી વેરાયટી આપી હોય, 39 જેવી વેરાયટી આપી હોય, આવી વેરાયટીઓના સંશોધન કરતાને પણ તમે એકવાર ફોન કરીને પૂછજો. ખૂબ સારો આનો રોલ હોય. બહુ આ માઇક્રોન્યુટ્રન્સ આખી એક સસ્પેન્શન ટેકનોલોજી, સસ્પેન્શન ટેકનોલોજી એટલે બહુ થોડામાં બહુ ઝાઝું કામ આપે. નેનો ટેકનોલોજીની અંદર આ ડેલ્ટ્રોલ આવે છે. ખૂબ સારું એનું કામ છે. તમે કહો છો, હું તમને એની બોટલ પણ બતાવી દઉં કે આ ક્રિસેન્ટા કંપનીનું આ ડેલ્ટ્રોલ છે. ક્રિસેન્ટાનું ડેલ્ટ્રોલ, ડેલ્ટ્રોલ આવી બોટલ આવે છે અને બીજી કંપનીમાં બી આવતું હોય છે, પણ કોઈ બીજી સ્ટાન્ડર્ડ કંપનીમાં હોય તો લઈ લેજો, પણ નકર તમે આ ડેલ્ટ્રોલ છાંટી દીજો. ઘણી બધી કોઈ સારા એગ્રોય તમને ખાસ મળશે, ખૂબ સારું રિઝલ્ટ આવશે. તો આ ડેલ્ટ્રોલનો સહેલો છંટકાવ કોઈને પણ પૂછ્યા વગર કરી દેજો, જબરજસ્ત રિઝલ્ટ આવશે. આથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723770451. અસ્તુ, જય ભારત.